News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. ડાકોર પાસે વાનોતી ડાકોરને જોડતો બ્રિજનું કામ છેલ્લા 2 વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહ્યું હોવાને પગલે સ્થાનિકોને, વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ થઈ રહેલ બ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલતું હોવાથી સ્થાનિકો રોષે ભરાયા, તો બીજી તરફ બ્રિજના કામને પગલે અપાયેલા ડાયવર્ઝન પણ બન્યો જોખમરૂપ. અકસ્માત થાય તો જવાબદાર કોણ? સ્થાનિકો અને વિદ્યાર્થીઓ ભયના ઓથા હેઠળ પસાર કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ, પંચાયત દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં ન ભરાતા હોવાને કારણે લોકોમાં રોષ ફાટ્યો, તો સત્વરે કામ ચાલુ થાય તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. અને હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર દ્વારા સ્થાનિકો અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ આવશે કે જૈસે થેની પરિસ્થિતિ રહેશે.
જી, આપનું નામ શું છે? આપ કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
મારું નામ પરમાર અંકિત છે. હું 12 સાયન્સમાં અભ્યાસ કરું છું ડોન બોસ્કો સ્કૂલમાં.
જી, શું સમસ્યા છે?
અહીંયા 2 વર્ષથી પુલ બનાવવાનું કામ ચાલુ થયું હતું, પરંતુ હાલ આ બંધ છે. તે માટે મારી માંગણી છે કે આ પુલ ચાલુ થાય, તેથી અમારા વિદ્યાર્થીઓની સમસ્યા.
જી, આપનું નામ શું છે? આપ કયા ગામના છો?
હું વણોતીનો વતની છું અને મારું નામ કલ્પેશભાઈ રણછોડભાઈ શર્મા છે.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એ છે સાહેબ કે અત્યાર સુધી અમારા ગામમાં 2 વર્ષથી આ બ્રિજનું કામ ચાલુ કરવાની તૈયારીઓ કરી હતી અને 2 વર્ષથી આ કામ અટકી રહ્યું છે, જેના લીધે ગામના બાળકો, ગામના અવર જવરમાં દરેક મોટા વડીલથી માંડીને દરેકને તકલીફ પડે છે. એટલે અમારી સરકારશ્રીને એક માગણી છે કે અમને આ બ્રિજ સત્વરે જ વહેલી.
જી, આપનું નામ શું છે? આપ કયા સ્કૂલમાં અભ્યાસ કરો?
પરમાર દીપિકા, ધોરણ 10.
જી, શું સમસ્યા છે?
હા, 2 વર્ષથી બ્રિજ નહીં બની રહ્યો. અમારે ડાકોર ફરીને જવાનું થાય છે ચોમાસાની અંદર અને સ્કૂલની અંદર અમને શાળામાં પણ પ્રિન્સિપાલ બાધર ઊભા રાખે છે મોડું થાય તો. એ સમસ્યાના લીધે અમને બ્રિજ બનાવે એવી અમારી.
જી, આપનું નામ શું છે? આપ કયા ગામના વતની?
હું વણોતીનો વતની છું. મારું નામ રંજીતભાઈ રામાભાઈ પરમાર.
જી, શું સમસ્યા છે?
આ પુલની બાળકોને આવવા જવામાં તકલીફ પડે એની જ સમસ્યા.
કેટલા સમયથી આ સમસ્યા?
આ 2 વર્ષથી કામ ચાલુ હતું, પણ 2 વર્ષથી કામ ચાલુ કરીને પૂરું કર્યું નથી.
જી, આને લઈને આપ કોઈને રજૂઆતો કરેલી છે?
અમે મૌખિક રજૂઆત એન્જિનિયર સાહેબને કરેલી, પંચાયત એન્જિનિયર સાહેબને, અને ફોનથી પણ કોલ કરેલો.
તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું?
એવા કે ચાલુ થઈ જશે, પણ ચાલુ એનો કોઈ વાતનો નિવેડો આવ્યો નથી.
આપની માંગ શું છે?
અમારે તો પુલ વહેલી તકે તૈયાર થાય એ જ માંગ.
News Nation Anand, સત્યની સાથે.